આવો, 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 આવો.
કોણ આવ્યું પાછું?
હું છું બેટા.
ઠીક, ફેંકું ચંદ.
છોડી દેજો શેઢાય મારા.
શું?
ચંદુ કાકા, ચંદુ કાકા, આવો ને, બેહો ને, તમે થાક્યા હશો પાછા, બેહો.
હા, થાકી તો ગયો જ હોય ને. આ વિમાનમાં આવ્યો તો સેજ ચક્કર જેવું આવે અને માથું બહુ દુખે.
કાકા, મને ખબર હતી ત્યાં સુધી સુરનગરમાં એરપોર્ટ જ નથી.
વળી દાદો હજુય પાસા રે.
તમે ક્યાં ખેતરમાં એરોપ્લેન ઉતાર્યું?
કરશો ના સિંહના ચાળા રે.
અમદાવાદ સુધી એરોપ્લેનમાં આવ્યો અને ત્યાંથી પછી ડમ્ફરમાં આવ્યો. આપણા શું 70-80 ડમ્ફર હાલે છે.
રમકડાની દુકાન કરી કે શું?
ડોન ખોવાઈ જાય.
અરે, એનો વેત કરો અઘરો હે કા તમારાથી?
અલા દાદા ખોવાઈ જાય.
અરે, નવો ફોન લીધો લાગે છે.
આ લીધો નવો ફોન.
પણ હવે આ અત્યારના ફોન પેલા જેવા નથી આવતા. જરીક એવા પાણીના છાંટા ઉડે ને ત્યાં બંધ થઈ જાય.
કઈ નો થાય.
પાણીમાં ટકી ગયો, પણ જરીક એવા આમ પડશે ને ત્યાં તરાડું આવી જવાનું. લે, મગજ જેવું હેક નહીં તારામાં?
કઈ નો થાય ફોન ને, જો ફોન ને કઈ નો થાય.
અને આ નેટવર્ક નો એટલો પ્રોબ્લેમ છે ને, ક્યાંય આવતા જ નથી નેટવર્ક.
હવે કાકા, મારો Oppo F31 Pro 5G માં રણમાં, પહાડોમાં, લિફ્ટમાં, બધી જગ્યાએ ફૂલ નેટવર્ક આવે. અને કાકા, આમાં રિવર્સ ચાર્જિંગની ફેસિલિટી પણ આપે છે. એક ફોનમાં બીજા ફોનમાં ચાર્જિંગ થઈ શકે આમાં.
પણ આટલા બધા શું ખર્ચા કરવા છે ફોનમાં?
મારો Oppo F31 Pro 5G ખાલી 26,999માં જ મળી જાય. અને Oppo F31 સિરીઝની ખરીદી પર તમને ગિફ્ટ હેમ્પર ફ્રી મળી જવાનું છે અને ક્રેડિટ કાર્ડનો યુઝ કરશો તો તમને 10% ડિસ્કાઉન્ટ મળશે.